તો આમોદ પોલીસ મથકે ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના અધ્યક્ષસ્થાને એક લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે જિલ્લા પોલીસ અધિક્ષકનું સૌપ્રથમ પ્રથમ બાળકીઓ દ્વારા કુમકુમ તિલક કરી સ્વાગત કર્યું હતું ત્યારબાદ લોકદરબાર યોજાયો હતો જેમાં આમોદનગર સહિત તાલુકામાંથી મોટી સંખ્યામાં રાજકીય આગેવાનો તેમજ વેપારી આગેવાનો સામાજિક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા કાજીએ દારૂનું દૂષણ દૂર કરવા રજૂઆત કરી હતી આ ઉપરાંત તાલુકા ભાજપના મહામંત્રી ડોક્ટર પ્રવીણસિંહ રાઉલજી ઔદ્યોગિક એકમોના વાહનો ઉપર દિવસ દરમિયાન લોક પ્રશ્નોનું જિલ્લા પોલીસ અધિક્ષકે હકારાત્મક અભિગમ દાખવી નિરાકરણ કરવાની ખાતરી આપી હતી આ ઉપરાંત પેલી થી હેલ્મેટ વગર બાઇક ચલાવનાર સામે દંડાત્મક કાર્યવાહી કરવાની ઝુંબેશ હાથ ધરાશે તેમ પણ તેમણે જણાવ્યું